હાલો ભાઈ, તો અત્યારે આપણે જઈએ ભાણવડ ગેસ પુરાવા, કારણ કે સાંજે જવાનું હતું dwarka. શું કહેવાનું છે પિયુષભાઈ તમારું?
આપણે સાંજે જવું હોય dwarka રખડવા.
ઈ ઓલા બધા હાલી
આપને હે ને ગેસ ન મળે dwarka બાજુ જઈને, એટલે અત્યારે આપણે ગેસ ભરાઈ આવીએ એટલે આપણે રાતે ઉપાધિ ન
ને dwarka આપણે શું કરવા જઈએ?
dwarka આપણે એન્જોય કરવાનો હે, દર્શન કરવાના હે રાતે દ્વારકાધીશના અને સેવા કરવાની હે.
ને સેવા કરવાની હા, રેડી. તો તમે આ વ્લોગમાં બન્યા રહેજો. આજે રવિવાર છે ને અહીંયા બધી દુકાનો બંધ છે. આપણે તો દુકાનનું કઈ કામ નથી, કારણ કે આપણે પુરાવા જવાનો હતો ગેસ, કારણ કે આજે સાંજે જવાનું હતું આપણે dwarka, બરાબર ને ભાઈ?
બરાબર છે.
તો હાલો હવે ગેસ પુરાવીએ, ત્યાં મળીએ. અત્યારે આપણે આવ્યા છીએ રસ પીવા. જો અહીંયા રસ બને છે,
આવે એટલે બધા.
હમણાં આવીએ એટલે બધા. હવે રસ આવી ગયો છે, આ બધા પીએ છે, તો આપણે પી લઈએ તો પછી મળીએ. રસ પી લીધો છે ને હવે આપણે જઈએ ગેસ પુરાવા.
ગેસ પુરાવાની હજી આપણે ફાકી ખાવા જવાની.
ભાઈ, ફાકી ખાવા જવાની.
આપણે ફાકી લવર હોય, ફાકી લવર.
વાહ ભાઈ વાહ. અંકિત, શું હાલે ભાઈ? તો અહીંયા ફાકી ખાવા આવ્યા હતા. તો જો દુકાન વાહે ને આ ભાઈ બંધ પીવે છે સિગરેટ, કારણ કે નશો જરૂરી છે એમ કેવા માંગે છે.
નશો જિંદગીમાં જોઈએ એક.
હા,
નશો ના હોય ને એને કેન્સર થાય.
હા,
નશો હોય એને ના થાય.
બરાબર છે, વાત સાચી છે તમારે. તો હવે ઓલા બધા આવે એટલે આપણે જઈએ ગેસ પુરાવા. તો તમે આ વ્લોગમાં બન્યા રહેજો ને તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો.
બોલવાનું આના ભરત થઈ જાય.
અન્ના ભરત છે ને આ ભાઈ ગેસ પુરાવે છે. ફૂલ કરી દેજો ભાઈ, ગમે એટલે. હા, એ ઊભા છે. આ ભાઈ પિયુષ, કેટલો ગેસ આવશે આમાં?
તો હવે આમાં મીટરમાં ખબર પડે, આપણે કેમ ખબર?
અંકિત,
આપણે જેટલો આવે એટલો પૈસા દેવાથી મતલબ છે.
હવે પૈસા દેવાનો મતલબ યાર. ભાઈ આવજો. ના ભાઈ, ફાકી ફાકી કરે છે, 24 કલાક હું ફાકી જ ખાવાની છે. ઇંગ્લિશ ના.
એટલે તો કીધું નશો જરૂરી છે જિંદગીમાં.
વાહ ભાઈ વાહ. હા હે, જામજોધપુર જાય છે આ રોડ, જામજોધપુર જામનગર વાયા લીંબડી. ના, આજે સાંજે આપણે જવાનું છે dwarka, જવાનું છે.
હા,
ગેસ કરી લીધો ફૂલ, હવે ગાડી ડાયરેક્ટ dwarka જ જાહે. હા.
જાય અત્યારે નહીં જાય, સાંજે જા.
અત્યારે ગામમાં જાય હુવા હાટું, કારણ કે બપોર થઈ ગઈ, નીંદર આવે છે બધાને. ના હે ભાણવડનું રેલવે સ્ટેશન.
જો ઓલી છોકરી મરવા જાય.
ઓલી ના, ઓલી છોકરી મરવા જાય, હવે ઈ કોઈ નથી જાતું. ને આ પાટો ડાયરેક્ટ જાય છે મુંબઈ. તમારે જવું હોય તો આવી જાજો.
ને આઈસર આવશે ને એનો હિસાબ કિતાબ કરવાનો છે અને ડ્રાઈવરને થોડાક પૈસા દેવાના છે.
હા, હમણાં આઈસર આવે છે ને, બોલ.
ડીઝલ ડીઝલ બીઝલ નાખવું જોઈએ ને કાંઈ એને પણ.
એ વાત સાચી છે ભાઈ. આ ભાઈનો ટૂર એન્ડ ટ્રાવેલ્સ નો ધંધો છે, Kanaiya tour and travels. Jamnagar, Rajkot, મોટા ગુંડા બધે આનો ધંધો છે. આવા આઈસરનો વેપાર કરે છે ભાઈ. ને આ અંકિતભાઈ એ કઈ કામ કરતા જ નથી, ખાલી રખડવાનું ને મોજ કરવાની. આ અંકિતભાઈ
અંકિત મારો ભાઈ છે, હું કામ કરું કે અંકિત કરે, બે એક જ છે.
આવે જાવે ના હોય તો આ વાત ઉપર લાઈક કરી નાખો. બધા વાળા આવ્યા છે, ડરાવો કહેજો.
દિલો અહીંયા બેઠો હે, જો આ બેઠો અહીંયા દિલો.
કોણ બેઠ? આ ડીલો હે ભાઈ, આ ડીલો બેઠો હે.
રામ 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 રામ. ડ્રાઈવરને કહેવાય
હા, ફંટી પડી, જા ફંટી પડી ટાયર વગરની. ને હવે અમે જઈએ આપણા ગામમાં.
ગામમાં નહીં, હજી આપણે આઈસર નો હિસાબ કરવાનો છે.
શું ભાઈ, હજી આઈસર નો હિસાબ કરવાનો હે.
ખરા
કેટલાનો હિસાબ આવશે?
2-3 ફેરાનો હિસાબ કરવાનો હે.
2-3 ફેરાનો હિસાબ કરવાનો હે. અને આ કેશવ હોસ્પિટલ હે કોઈ જાય.
આમાં નો બેહાય, આમાં નો બેહાય.
અને આ બીજો ઈકો જાય.
હા, 1894 નંબરની ગાડી જાય છે આપણે બીજી જો જાય.
આ બીજી ગાડી છે આની, 1894 નંબર. ને આ ઓલાનું ઘર છે, આ ભાઈનું ઘર છે. આ ઓમ પેલેસ, આ ભાઈનું ઘર છે. ના એસટી બસો જાય છે. આ ગોધરા વાળી બસ જાય, આ એમપી દાહોદ ગોધરા હો ભાઈ ભાઈ. ને આ દાહોદનું નથી, આ ભાણવડનું બસ સ્ટેન્ડ છે, દાહોદનું નહીં. ભાઈ આયા ઓલા ભાઈ આપણા ગયા છે, ડ્રાઈવર ભાઈ હતા એ, એટલે કે આપણો ભાઈ બન એવા હિસાબ કરવા ગયો છે. જો આ આઈસર છે, એમાં એ હિસાબ કરે છે. જો આ બેઠો છે. હવે જોઈએ કેટલા કરે, લાખના બાર ના કરે તો સારું, બરાબર ને અંકિત? પાણી પીવું જરૂરી છે, એટલે હવે આપણે જઈએ 20 રૂપિયા લઈને પાણીની બોટલ લેવા, કારણ કે તરસ લાગી છે. અંકિતભાઈ પાણી પીવું ને? અંકિતભાઈ
યસ, 20 એટલે જ દીધા.
આપણો ભાઈબંધ કરે હિસાબ કિતાબ આઈસરમાં બેહીને. આપણે પાણીની બોટલ લઈ લઈએ ને પછી જઈ ગાડીમાં, કારણ કે તરસ લાગી છે. અત્યારે આપણે પાણીની બોટલ લઈ લીધી છે ને હવે આપણે પાણી પી લઈએ. હા લ્યો અંકિતભાઈ પાણી. તો અંકિતભાઈ પાણી લીધું છે, એને પીવું નથી ભાઈ, ઓલા ભાઈને નથી પીવું, કારણ કે એ હિસાબ કિતાબમાં બીજી છે એના.
ભાઈ, બહુ ઠંડુ પાણી હો, બહુ ઠંડુ પાણી છે ભાઈ.
તે નોકરી.
તો ગાઈસ, હવે પાછો આપણે રસ પીવા જઈએ, કારણ કે રસ એ જરૂરી છે. જો અહીંયા આવી ગયા છે કા અંકિત? તો આ ભાઈ હુઈ ગયા છે, ગાડી હાકે ને આપણે હવે જઈએ આપણા ગામડે, કારણ કે હવે પછી આપણે હાંજી જવું dwarka. જો આ ગામનો રસ્તો ને આ ભાઈ જો હાકે છે ગાડી. ડ્રાઈવિંગ ભાઈ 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 ટેપ નથી વાગતું તોય ડાન્સ કરે છે ને ફોનમાં ગીત ચાલુ કર્યા છે.
ગીત અમ ના વગાડીએ, અમને ન ગમે, માથું દુખે,
વાહ, ટેપ તો આવી, ટેપ તો આવી, પણ ગીત વગાડવાનું અહીંયા મન નથી કોઈને.
એવું ન ગમે.
ના,
માથું દુખે, અમારું માથું દુખે, અમને ન ગમે એવું કાંઈ.
એકચ્યુઅલી વાળા યાર. ને આ અંકિતભાઈ છે.
અંકિત હેન્ડ બ્રેક ની હરી કરે છે. અંકિત ને કેવું હોય તો કહી દે,
અય હેન્ડ બ્રેક હરી ના કરતો ભાઈ,
નકર નહીં મજા આવે.
આ જેવું હે.
હવે જીવ હોય તો હું હે. તો તમે vlogમાં બન્યા રહ્યો ને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ ને
સબસ્ક્રાઇબ કરજો,
લાઈક કરજો.
વાહ,
હા લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં, અને કોમેન્ટ તો કરજો જ. અમે ભાઈ નવા નિશાળિયા હોય, થોડુંક અમને કહેજો કોમેન્ટમાં.
હા હા, એટલે અમે એવી રીતે vlog બનાવીએ ને તમને મજા આવે એવું અમે કરશું. vlogને આપણે આયોજન કરીએ, પાછા મળીએ આપણા બીજા vlogમાં, gujrati vlogમાં. બાય.